અંકલેશ્વર હરીમંગલ સોસાયટીની પાછળના ભાગે જાહેરમાં જુગાર રમતા ચાર જુગારીઓને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા તથા નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશાલ ઓઝાનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ ચલાવતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર વી કે ભૂતિયા, અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનનાઓના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે પટેલનગર નજીક આવેલ હરિમંગલ સોસાયટીના પાછળમાં આવેલ ખુલ્લા મેદાનમાં કેટલાક ઇસમો પાના પત્તા વડે હાર જીતનો જુગાર રમી રહ્યા છે, જેને લઈ બાતમીવાળા સ્થળે રેડ કરતા દિનેશભાઈ છગનભાઈ ચૌહાણ, મનુભાઈ ગોવિંદભાઈ ચૌહાણ, રવજીભાઈ દેવજીભાઈ રાણવા તેમજ લાખાભાઈ છનાભાઈ મણવર નાઓને જુગાર રમતા ઝડપી પાડી દાવ ઉપરના રોકડા રૂપિયા 380 તેમજ અંગ ઝડતીના રોકડા રૂપિયા 1240 મળી કુલ 1620 રૂપિયા મુદ્દામાલ કબજે કરી જુગાર ધારાની કલમ અંતર્ગત ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.